Amreli માં ઠંડીએ લોકોને ધ્રુજાવી દીધેલા છે. શહેરમાં અચાનક જ પારો ગગડેલો છે. ચાર પોઈન્ટ નવ ડિગ્રી જેટલું તાપમાન નીચે જતા આખરે તેર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયેલું છે. Amreli પંથકમાં સવારથી જ ટાઢાબોળ પવન ફૂંકાવાનું શરૂ થતા અને તાપમાનનો પારો સડસડાટ નીચે ગગડતા કડકડતી ઠંડી પડવાની શરૂઆત થયેલી હતી. આખો દિવસ લોકો ગરમ વસ્ત્રોમાં વીંટળાયેલા જોવા મળેલા હતા. બે દિવસમાં જ ન્યૂનતમ તાપમાનમાં ચાર પોઈન્ટ નવ ડિગ્રી સુધી નીચે ઘટાડો થયેલો છે અને મહત્તમ તાપમાન પણ નીચું રહેતા કડકડતી ઠંડીએ લોકોને ધ્રુજાવેલા હતા. આમ તો શિયાળાના આરંભે ઠંડીનો પ્રથમ રાઉન્ડ શરૂ થયેલો હતો, પરંતુ ચાર પાંચ દિવસ સુધી ઠંડી સામાન્ય પડેલી હતી અને બાદમાં ફરી તાપમાન ઉંચકાયેલું હતું. ઠંડી ગાયબ થઈ ગયેલી હતી. જોકે એકાએક જ તાપમાનનો પારો ગગડેલો હતો અને ન્યૂનતમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયેલું હતું, જેના કારણે કડકડતી ઠંડીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. સવારથી જ પવન ફૂંકાવાની શરૂઆત થયેલી હતી, જેને પગલે ઠંડીમાં તીવ્ર વધારો જોવા મળેલો હતો. કડકડતી ઠંડી અને પવનના કારણે આખો દિવસ લોકોને ગરમ વસ્ત્રોમાં જ રહેવાની ફરજ પડેલી હતી. સાંજ પડતા સુધીમાં ફરી કાતિલ ઠંડીનું મોજું ફરી વળેલું હતું. આજે શહેરનું મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયેલું હતું, ત્યારે ન્યૂનતમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી રહેલું છે. તો હવામાં ભેજનું પ્રમાણ ઓગણત્રીસ ટકા અને પવનની પ્રતિ કલાક સરેરાશ ગતિ ચાર પોઈન્ટ ચાર કિલોમીટરની નોંધાયેલી છે. હવે રાત્રિના સમયે amreli શહેરમાં આયુર્વેદિક કાવો તેમજ ગરમ દૂધનું વેચાણ પણ વધ્યું છે. લોકો ઠંડીથી બચવા કાવો અને દૂધ આરોગતા નજરે પડી રહ્યા છે. આ ઉપરાંત બજારમાં ઠેર ઠેર તલની સાનીનું પણ વેચાણ થઈ રહ્યું છે. શહેરમાં ગરમ વસ્ત્રોનું પણ વેચાણ નાખવામાં આવેલું છે. જોકે ઠંડી પડતી ન હોય વેપારીઓએ ઘરાકી નીકળતી ન હતી, પરંતુ અચાનક જ ઠંડીની શરૂઆત થતાં જ લોકો સ્વેટર, મફલર, ટોપી, જેકેટ, મોજા સહિતની સામગ્રી ખરીદતા જોવા મળેલા હતા.
જયંતિભાઈ છે અને ગરમ અત્યારે શું છે પહેરવું પડે છે. અત્યારે બે ત્રણ દિવસથી બહુ અતિશય ઠંડી પડે છે અને જોતો પોતે જ ગામમાં નીકળવું પડે છે. બાકી ઠંડીના હિસાબે ઘરમાં ને ઘરમાં રહેવું પડે છે.